નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. દાહોદ સાંસદ જસવંત ભાભોર બોરીયાવી ખાતે નવીન મકાનના વાસ્તુપૂજન પ્રસંગે ઉપસ્થિત રહીને ડાભી પરિવારજનોને શુભકામનાઓ પાઠવી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા બોરીયાવી ગામે ડાભી ભરતસિંહ અમરસિંહના નૂતન મકાનનું વાસ્તુપૂજનનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે બોરિયાવી ખાતે આવેલા માજી સરપંચમાં નવીન મકાન વાસ્તુપૂજન પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા દાહોદ સાંસદ સભ્ય શ્રી જસવંત ભાભોરે આ પ્રસંગે હાજરી આપી હતી. ભારતીય સંસ્કૃતિ રીતિ રિવાજ પ્રમાણે ડાભી પરિવાર દ્વારા દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરનું સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ ડાભી ભરતસિંહ અમરસિંહ દ્વારા દાહોદ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરને ફુલહાર પહેરાવી, માથે રજવાડી પાઘડી પહેરાવી તેમજ કોટી પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહેમાનો પધારી પ્રસંગને શોભામાં અભિવૃદ્ધિ વધારી હતી. બ્યુરો રિપોર્ટ, ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.